નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જીવનમાં ઘણી વખત દુઃખ એટલું બધું આવી જાય કે કાંઈ જ રસ્તો આપણને દેખાતો નથી હોતો, અને આ સમયગાળા દરમિયાન જો ભગવદ્ ગીતાના આ ઉપદેશને જીવનમાં ઉતારી લેવામાં આવે તો દુનિયાની કોઈ એવી મુસીબત નથી જે તમે દૂર ન કરી શકો. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ એવી રીતે આ ગ્રંથનું વર્ણન આપણી સમક્ષ મૂક્યું છે કે એની અંદર તમામ વેદ પુરાણોનો સાર સમાયેલો છે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે યુદ્ધના સમય દરમિયાન અર્જુન પોતે પોતાના સગા વહાલાઓને જોઈને મનથી દુર્બળ થઈ જાય છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને આ ઉપદેશ આપે છે. ગીતાજીના આ બધા જ ઉપદેશ ખૂબ જ પ્રભાવશાળી છે અને એટલે જ આપણે ભગવાન શ્રી કૃષ્ણના આ અનમોલ વચનને જીવનમાં ઉતારવા જોઈએ. શ્રીમદ ભગવદ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તારી પોતાની પીડાને લીધે તું સંસારને ક્યારેય દોષી ન ઠેરવતો. તું તારા મનને સમજાવ, કારણ કે તારું મન જ પરિવર્તન અને દુઃખનો અંત લાવશે. ઘણી વખત આપણને જીવનમાં નાના મોટા દુઃખ આવતા હોય ત્યારે આપણે શું કરીએ? આપણી આજુબાજુમાં રહેલા આપણા સગા સંબંધી, મિત્ર, ભાઈ, માતા પિતાને દોષ ઠેરવતા હોઈએ છીએ કે આ વ્યક્તિના કારણે મને આ દુઃખ આવ્યું. પરંતુ ખરેખર તો એવું નથી હોતું. દુઃખનું કારણ તમારે તમારા મનને સમજાવવાનું છે કે દુઃખનું કારણ મારી આજુબાજુ રહેલા લોકો નહીં, પરંતુ હું પોતે જ છું. અને તમે પોતે જ એ દુઃખનું કારણ છો અને એટલે તમે પોતે જ એ દુઃખને દૂર કરી શકશો. ભગવાન શ્રી કૃષ્ણ આગળ સમજાવતા કહે છે કે ક્રોધ ત્યારે પુણ્ય થાય જ્યારે ધર્મ અને મર્યાદા માટે તમે ક્રોધ કર્યો હોય. સહનશીલતા ત્યારે પાપ બની જાય જ્યારે તમે ધર્મ અને મર્યાદાને બચાવી ન હોય. કૌરવોની મહાસભામાં જ્યારે દ્રૌપદીને ખેંચીને લાવવામાં આવી, કારણ કે આ બાજુ પાંડવો પોતાનું બધું હારી ચૂક્યા હતા, ત્યારે એ સમયે બધા જ લોકો ચૂપ હતા, પરંતુ એક કૌરવ પુત્ર હતો જેણે પોતે પોતાનો ક્રોધ ત્યાં વહેતો મૂક્યો અને કહ્યું કે આ ખોટું છે. આટલા બધા મહાનુભાવો હોવા છતાં પણ કોઈ ન બોલી શક્યા અને એ બધા પાપનું મૂળ બન્યા, કારણ કે એ બધા સહનશીલ કરી રહ્યા હતા. પોતે એ જે ચાલી રહ્યું હતું, જે દુર્ઘટના હતી એને સહન કરી રહ્યા હતા. જ્યારે એ વ્યક્તિ જે કૌરવ પુત્ર હતો યુયુત્સુ, એણે પોતે પોતાનો વિરોધ નોંધાવ્યો અને એ પોતે એ સમયે આ પાપમાંથી બચી ગયો હતો.
ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ફક્ત ને ફક્ત ડરપોક અને કમજોર લોકો જ ભાગ્ય પર બધું છોડી દેતા હોય છે, પરંતુ જેને પોતાના પર ભરોસો છે એને ક્યારેય પણ ભાગ્ય ઉપર નિર્ભર રહેવાની જરૂરિયાત નથી પડતી. ઘણા બધા લોકોને આપણે જોઈએ છીએ કે હંમેશા પોતે ભાગ્યનો જ દોષ આપતા હોય. પોતે કોઈ કામ કરે કે ન કરે, સફળ થાય કે ન થાય, હંમેશા ને હંમેશા ફક્ત ને ફક્ત એવું જ કહેતા હોય કે મારા ભાગ્યમાં તો કંઈ જ નથી, હું ગમે તે કામ કરું પણ બધું ઉલટું જ પડે છે. પણ ભાઈ, તારા ભાગ્યમાં તારા હાથમાં જ બધું છે, તું જ બધું સારું કરી શકે એમ છે. તારે તારી રીતે પોતાને સમજાવવાનો છે, પોતે એક વખત વિચાર કરવાનો છે. કારણ કે આ વાત હું નથી કહેતો, ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને યુદ્ધના મેદાનમાં એ સમયે સમજાવી હતી જ્યારે અર્જુન પોતે નિરાશ થઈ અને પોતાનું ગાંડીવ ધનુષ્ય ફેંકી અને પોતાના રથમાં બેસી ગયો હતો. ત્યારે ભગવાન એને સમજાવે છે કે તું આ જે કાર્ય કરી રહ્યો છે, તું જે યુદ્ધ કરવા માટે જઈ રહ્યો છે, એ તારા માટે નહીં પણ સમગ્ર જીવન જાતિ માટે એક આ દુર્લભ ક્ષણ છે અને એના માટે ભાગ્યએ તને પસંદ કરેલો છે. તારા ભાગ્યમાં જે કંઈ લખાયું છે એ તારા લીધે જ લખાયું છે, કારણ કે ભાગ્ય ભગવાન નથી લખતા, આપણે ખુદ પોતે જ લખીએ છીએ અને એટલે જ આપણે પોતાના પર ભરોસો રાખવાનો છે. ભાગ્યમાં તો ઘણું બધું હોય, ઘણું બધું ન પણ હોય, પરંતુ જો તમે એ દિશામાં કર્મ કરશો, તમારે જે દિશામાં જવું છે એ દિશામાં તમે કામ કર્યા કરશો, તો તમારા ભાગ્યમાં નહીં હોય છતાં પણ તમે એને પ્રાપ્ત કરી શકશો. કૌરવો અને પાંડવોના ગુરુ દ્રોણાચાર્ય પોતે રાજગુરુ હતા, પોતાના શિષ્યોને અલગ અલગ પ્રકારની શિક્ષા આપતા. હવે એ જ સમયે એકલવ્ય ત્યાં આવે છે. એના ભાગ્યમાં નહોતું, કારણ કે પોતે ક્ષત્રિય નહોતો. છતાં પણ એ વ્યક્તિએ મનથી નક્કી કર્યું કે મારે જો જ્ઞાન લેવું તો ગુરુ દ્રોણાચાર્ય પાસેથી લેવું. એ ગુરુ દ્રોણાચાર્યના આશ્રમમાં આવે છે અને ગુરુ દ્રોણાચાર્યને જ્ઞાન માટે વાત કરે છે, પરંતુ ગુરુ દ્રોણાચાર્ય કહે છે કે નહીં, હું તો ક્ષત્રિયોનો ગુરુ છું, હું તને જ્ઞાન ન આપી શકું. અને એ સમયે એકલવ્ય મનોમન નક્કી કરે છે કે મારા ગુરુ તો ગુરુ દ્રોણાચાર્ય જ છે અને એ જ બનશે. અને પછી આપણે બધા કથા જાણીએ છીએ. જો મનથી તમારા પર તમને ભરોસો હોય તો તમે ગમે તે કાર્ય કરી શકો છો. આગળ ભગવદી ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પરેશાનીમાં કોઈ પણ વ્યક્તિ, એટલે કે દુઃખમાં કોઈ પણ વ્યક્તિ તમારી સલાહ માંગવા આવે તો ફક્ત એને સલાહ ન આપતા, સાથોસાથ એને તમારો સાથ પણ આપજો. કારણ કે સલાહ ગમે ત્યારે ખોટી પડી શકે, પરંતુ જો તમે સાચી રીતે સાચા દિલથી સાથ આપ્યો હશે તો એ સાથ ક્યારેય પણ ખોટો નહીં હોઈ શકે.
હવે આપણે મહાભારતના યુદ્ધની જ વાત કરીએ. ભગવાન કૃષ્ણ અને અર્જુન વચ્ચે જે સંવાદો થતા એનાથી જ આપણને ગીતા પ્રાપ્ત થઈ. જ્યારે અર્જુનને સલાહની જરૂર હતી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ખાલી સલાહ નથી આપી, એને સમગ્ર યુદ્ધ દરમિયાન સાથ પણ આપ્યો. એટલે એવી જ રીતે જ્યારે પણ તમારા કોઈ મિત્ર વર્તુળમાં કે સમાજમાં કે તમારા કુટુંબમાં કોઈ પણ વ્યક્તિને ગમે તેવું દુઃખનું સંકટ આવ્યું હોય ત્યારે ફક્ત અને ફક્ત સલાહ નહીં પણ સાથ પણ આપજો. ભગવાન શ્રી કૃષ્ણની આ વાત મને બહુ જ ગમે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શરીર નશ્વર છે પણ આત્મા અમર છે. આ વાત જાણ્યા પછી પણ જો વ્યક્તિ આ શરીરને, આ નશ્વર દેહને જોઈને ઘમંડ કરતો હોય તો એ બધું જ બેકાર છે. શરીર પર ઘમંડ કરવા કરતા મનુષ્યએ સત્યનો સ્વીકાર કરવો જોઈએ. અત્યારે એક એવી ફેશન નીકળી છે, આમ જોવા જઈએ તો સમય એવો છે કે માણસો પોતાના શરીરને સૌથી સારું દેખાડવા માટે દોડી રહ્યા છે. પોતે જે કંઈ કામ કરતા હોય એ કામની પાછળ હંમેશા પોતાના શરીરને આગળ ધરે. શરીર તો ભાઈ નશ્વર છે. પંચ મહાભૂતથી બનેલું આ શરીર ક્યારે કાળના જડબામાં ઘૂસી જશે અને ક્યારે દેહરૂપી આ તમારો શરીર વિલય થઈ જશે કોઈને ખબર પણ નહીં રહે. પણ જો તમે 5 કામ સારા કર્યા હશે તો એ 5 કામના લીધે હજારો વર્ષો સુધી લોકો તમને યાદ કરશે, નહીં કે તમારું શરીર જોઈને યાદ કરશે. જ્યારે પણ આપણે વાત કરીએ ગીતાની તો કૃષ્ણ અને અર્જુન સૌથી પહેલા આપણી સામે આવે. કેમ? એમનું શરીર સારું હતું એટલે નહીં. ભગવાન કૃષ્ણ અને અર્જુન આ બંને પાત્ર મહાભારતના એવા પાત્ર છે જેના દરેક પગલે પગલે, દરેક ડગલે ડગલે આપણને નવી નવી શીખ મળે છે. અને એટલે જ આજથી આપણે દરેક વ્યક્તિએ શરીર નશ્વર છે એ સમજી વિચારીને એના પર વધારે કાળજી લેવા કરતા આપણા આત્મા વિશે વધારે વિચારવું પડશે. ભગવાન શ્રી કૃષ્ણની આ એક અંતિમ વાત મારે હવે તમને કહેવી છે અને પછી મારી વાતને વિરામ આપવો છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે તમે તમને પોતાને ભગવાનને સમર્પણ કરી દો. આજ સૌથી શ્રેષ્ઠ કાર્ય છે. જો આ એક કામ તમે કરશો, તમે તમને પોતાને ભગવાનને અર્પિત કરી દેશો, તો તમારા જીવનમાંથી ભય, ચિંતા અને શોક હંમેશા માટે દૂર થઈ જશે.
આજના ઝડપી યુગમાં દરેક વ્યક્તિ પોતે ચિંતાથી ગ્રસિત છે. દરેક ક્ષણે પોતાને કંઈક ને કંઈક પ્રકારનો ડર લાગે છે. કેમ? કારણ કે આપણે આપણને પોતાને ભગવાનને સમર્પિત નથી કર્યા. આપણને એવું જ છે કે આ બધું જ મારું છે, પરંતુ ભગવાને તો નક્કી કર્યું છે કે આ બધું તારું નહીં પણ મારું છે. 100 વર્ષના દાદા હોય, આમ તો અત્યારે તો 100 વર્ષ તો લગભગ કોઈક જ જીવી શકે છે, કારણ કે ચિંતા, ભય, શોકના કારણે જલ્દીથી આપણું આયુષ્ય ખતમ થઈ રહ્યું છે. ચાલો આપણે 60 વર્ષના દાદા હોય કે દાદી હોય એમને તમે કહેશો તો એમને હજુ પણ ચિંતા હશે કે મારે આ કામ કરવાનું રહ્યું. એમને ડર હશે કે મારા દીકરા, મારા ગયા પછી મારા દીકરાનું શું, એવો ડર. અરે તમારા પપ્પા જતા રહ્યા તો તમારું શું થયું? વિચારો. આ દુનિયામાં ફક્ત અને ફક્ત ભગવાનનું જ ચાલે છે. તમે એક નિમિત્ત માત્ર છો. તમને એવું હોય કે હું મારા ઘરની તમામ પ્રકારની જવાબદારી લઈને ચાલી રહ્યો છું, તો એવું નથી. ઘણી વખત આપણે સમાજમાં જોઈએ છીએ કે 5-5, 10-10 વર્ષના છોકરા હોય અને ઘરમાં જે મેઇન વ્યક્તિ, જે મુખિયા હોય, જે કમાવાવાળા હોય, એ વ્યક્તિનું નિધન થઈ જતું હોય તો શું એ ઘર પડી ભાંગે છે? હા, થોડું ઘણું દુઃખ એમને થતું હોય, જે એમનો જીવન નિર્વાહ ચલાવવા માટે જે પહેલા સરળતા હતી એના કરતા થોડીક મુશ્કેલી ઉત્પન્ન થઈ જાય. પણ સમયની સાથે એવું જોવા મળ્યું છે કે એ વ્યક્તિના ગયાના લીધે કંઈ એવો લાંબો ફેર પડતો નથી, કારણ કે કુદરતે જે ક્રમ નક્કી કર્યો છે એ ક્રમ અનુસાર જ તમારે જીવન જીવવાનું છે. તો પછી ખોટી ચિંતા, ખોટો ડર, શોક મનમાં લઈને શું કામ કરો છો? તો શ્રોતા મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની ગીતામાં કહેલી આટલી વાતો જો આપણે જીવનમાં ઉતારી લઈએ તો આપણે આપણા જીવનને ખૂબ જ સારી રીતે જીવી શકીશું. તો શ્રોતા મિત્રો, આ હતો આજનો ગીતા સાથે જોડાયેલો આ વિડીયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.